હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. ઉમ્મીદ કરું તમે બધા મોજમાં હશો, તમારા કબૂતર બધા મોજમાં જ હશે. તો આજે આપણે મેળી ઉપર આવી ગયા. જો કબૂતર ઉડે પાછળ, બાકી બધા કબૂતર અંદર અને બીજા જોઈ લ્યો. લાલ મારવાડા બે બે ઘરના પઠ્ઠા હે. આ જોટો જોવો, આ ભૂરો. તો કબૂતર બધા બહાર કાઢી નાખ્યા, બધા કબૂતર ઉડે, બધા રખડે. તો તમને પહેલાં અંદર બ્રીડિંગ પ્રોગ્રેસ દેખાડી દઉં. ઈંડા બચ્ચા બચ્ચા જો તો ઘણા મરી ગયા. અને આગલા વિડીયો મેં તમને બ્રીડિંગ પ્રોગ્રેસ દેખાડી હતી, એમાં બચ્ચા ઘણા 7-8 બચ્ચા હતા, એમાંથી 2-3 જ વધ્યા, બાકી બધા રોગના કારણે મરી ગયા. તો કબૂતર ઘણા ઓછા થઈ ગયા. હવે આ સુખામાં આવી ગયો તો એ નર 500 પ્લસ વ્યૂઝ આવી ગયા છે વિડીયામાં. તો એ વિડીયાને સપોર્ટ કરતા રહેજો. જો એ નર ફૂલ ફોર્મમાં છે, જોઈ લો કેટલો ફોર્મમાં છે. એ વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઉં, વિડીયો જોતા આવજો. સુખામાં આવી ગયો તો ખાતોય નહોતો ને પીતોય નહોતો, અને અત્યારે ફૂલ ફોર્મમાં છે. બાકી આ માથે બેઠા છે કબૂતર, હજી દેખાડું તમને. જોઈ લ્યો આ ભૂરો, આ ભૂરાની ફિમેલ આખો જોટો, એનાય બચ્ચા થયા હતા, બચ્ચા મરી ગયા. જોઈ લેજો ભૂરો. જો આ ઘરનું બચ્ચું, આ માજીએ સુખામાં હતી, હાજી થઈ ગઈ. આ ઘરનું બચ્ચું, એક ઈંડું અહીંયા મૂક્યું છે અને એક ઈંડું અહીંયા મૂક્યું છે. અને જો આ બચ્ચાને રોગ થયો અત્યારે ટ્રીટમેન્ટ ચાલુ છે, ફોક્સ થઈ ગયો એટલે એની દવા ચાલુ છે અત્યારે. બાકી જો એક બચ્ચું આમાં છે, બાકી એક બચ્ચું સામે છે, બાકી નીચે આમાં એકમાં ઈંડા છે, બાકી કાંઈ છે નહીં. આ બચ્ચું જેવું મોટું થઈ ગયું અત્યારે તો નર જ છે, ફોર્મમાં આવવા માંડ્યું, જોઈ લ્યો.
તો આજે હું તમને એ જ કહેવાનો હતો કે જો અત્યારે આ કારણ આનું શું છે પોક્સનું, કે મચ્છર, કબૂતરને મચ્છર કરડે એટલે પોક્સ થાય. જો એના આંખમાં મચ્છર કરડી ગયો એટલે ગોલ ગોલ ઓલા ફોડકા જેવું થયું હોય, તો એના હાટું આપણે દવા લઈ આવ્યા. જો આપણે ટ્રાય કરીએ, આમાં નાનકડા નાનકડા જીવડા દેખાતા હશે, મરી ગયા બધે, જોઈ લ્યો. તો જુઓ ગાઈસ, આ પાવડર છે. તો આ પાવડર છે. આ તમારે શું કરવાનું, કબૂતરનું પિંજરું સાફ કરીને ચરક બધી કાઢીને આ પાવડર તમારે નાખી દેવાનો હોય, જેના કારણે આનાથી મચ્છર કે જીવજંતુ જે હશે એ બધા મરી જશે. તો આનો સ્ક્રીનશોટ તમારે પાડવો હોય તો પાડી લ્યો. 60 રૂપિયાનું આવશે. જુઓ, આનો તમે સ્ક્રીનશોટ પાડી લ્યો, મેડિકલ સ્ટોરમાં દેખાડશો એટલે તમને આપી દેશે. આ તમારે આમાં પાવડર જ આવશે, એ તમારે તમારા પિંજરામાં પેટીમાં જેમાં રાખતા હોય એ સાફ કરીને અને છાંટી દેજો પાવડર, એટલે અંદરના જીવડા મચ્છર બચ્છર જે પણ જીવજંતુ હોય છે એ બધા મરી જાય. કારણ કે કબૂતરને પોક્સ થવાનું કારણ મચ્છર, મચ્છર કરડી જાય એટલે ફોડકા થાય. તો આ પાવડર છે, અને એ ખાસ ધ્યાન રાખજો કે કબૂતર તમે જે ચણ નાખો ચણમાં ના જાય અથવા તો પાણી ભેગું મિક્સ ન થઈ જાય, ને કબૂતરને પ્રોબ્લેમ થઈ શકે છે. કેમ કે આ બહુ હાનિકારક હશે એવું લાગે, જીવજંતુ મારી નાખે. તો જો આવી રીતના અમે ચોકીમાં જ ચણ નાખી તો એનામ ચણ ભેગું મિક્સ ન થાય, એટલી ખાસ ધ્યાન રાખજો. બાકી તમે પિંજરામાં નાખી દો, જીવજંતુ બધા મરી જાય. આપણે એક બોક્સ ખતમ કરી નાખ્યું, આ બીજું બોક્સ છે, તો ઘણા જીવડા મરી ગયા. તો આપણે હમણાં જો આ કબૂતર બધા બહાર નીકળી ગયા, તો હમણાં અંદર જઈને એ જ કરવું છે, પેટીમાં ખાનામાં બધામાં નાખી દઉં એટલે જીવજંતુ બધા મરી જાય. તો ગાઈસ જોઈ લ્યો, આ પાવડર આપણે નાખી દીધો હોય અંદર ખાનામાં બધામાં. જો હાથમાં લઈને આવીને આમ છાંટી દેવાનો હોય, જોઈ લ્યો.
બધે ખાનામાં છાંટી દીધો હોય આપણે. તો આ રીતના તમારે પાવડર અંદર નાખી દેવાનો હોય. આમાં ઠેલી છે જો, તો આવી રીતના આમ છાંટી દેવાનો હોય એટલે તમારે જીવજંતુ બધું મરી જ જશે કબૂતરનું ખાનામાંથી બધું. તો આનાથી બધી જીવડા મરી જશે, કબૂતરને વાંધો ન આવે. તો હાલો આપણે વિડીયો અહીં પૂરો કરી. વિડીયોને લાઇક, કમેન્ટ્સ, તમારા દોસ્તોને શેર કરી નાખો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.